12 સામાન્ય પ્રવાહ અને 12 સાયન્સનું પરિણામ ડિક્લેર થવા જઈ રહ્યું છે, ત્યારે આનંદની વાત તો એ છે કે ગઈકાલે જ હજી નીટની પરીક્ષા પૂરી થઈ, બાળકો હળવા થયા અને ત્યાં આજે એમને ખૂબ એક આનંદના સમાચાર મળશે. અને એ પરિણામની જ્યારે વાત છે ત્યારે દર વર્ષે ધોળકિયા સ્કૂલ એમ કહો તો ચાલશે, ઘણા બધા વર્ષો થયા ગુજરાત લેવલે શ્રેષ્ઠ પરિણામ એનું હોય છે. ગયા વર્ષે 12 સાયન્સમાં નેશનલ ફર્સ્ટ હતા, ગુજરાતમાં ગુજકેટ ફર્સ્ટ હતા અને નીટમાં સૌરાષ્ટ્ર કચ્છ ફર્સ્ટ હતા અને બોર્ડના રિઝલ્ટમાં રાજકોટ ફર્સ્ટ હતું. સેમ 12 કોમર્સમાં 10માંથી 9 અમારા બોર્ડ ફર્સ્ટ એટલે કે 99.99 હતા અને ટેન્થમાં રાજકોટમાં ચાર 99.99 હતા અને ચારે ચાર ધોળકિયાના હતા. એમ કહો તો ચાલશે. મારે એટલા માટે રિપીટ કરવું પડ્યું છે કે ધોળકિયા સ્કૂલ દરેક વખતે એનો રેકોર્ડ તોડે છે. હજુ મને અમારું એક સ્કૂલનું પરિણામ ડિક્લેર થયું અને હજુ એમાંથી ચાર વ્યક્તિ એવા મળ્યા કે જેને 99.99. ધોળકિયા સ્કૂલની તો હજી એક જ સ્કૂલનું પરિણામ મારી પાસે આવ્યું છે. પણ આ પરિણામ એટલા માટે શ્રેષ્ઠ હોય છે કારણ કે એના માટે આખું વર્ષ
પર્સન્ટેજ આવ્યા છે, મીરાબેન, શેમાં આવ્યા છે?
99.9 PR.
શેમાં આવ્યા છે?
HSC commerce બે.
કેવું લાગી રહ્યું? મહેનત કઈ રીતે આજે આવું પરિણામ આવ્યું?
મહેનત જે પ્રમાણે કરી હતી એ જ પ્રમાણેનું રિઝલ્ટ મળ્યું, એટલે ખૂબ ખુશી છે.
તૈયારીઓ કેટલા દિવસ ચાલી હતી?
તૈયારી તો 12th ચાલુ થયું ત્યારથી જ કરતા.
કેવું છે અત્યારે ઘરે માહોલ કેવો છે? લાગણીઓ કેવી છે?
ઘરે આનંદનો માહોલ ને સ્કૂલમાં પણ.
તમારા પપ્પા શું કરે છે?
મારા પપ્પા બિઝનેસ કરે છે.
ભવિષ્યમાં શું
ભવિષ્યમાં મારે